દાહોદ જિલ્લાના જાલત ગામે અમદાવાદ-ઈન્દોર હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ક્લીનર ઇજાગ્રસ્ત થતા તેને ટ્રકમાંથી બહાર કાઢવા રોકાયેલ અન્ય ટ્રકને બીજી ટ્રકે ટક્કર મારતા ચારે ટ્રકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. તો મળી આવતી સમગ્ર જાણકારી અનુસાર ગત મોડી રાત્રે દાહોદના જાલત ગામ નજીક અમદાવાદ-ઈન્દોર હાઈવે પર અવંતિકા રિસોર્ટ નજીક બે ટ્રક એકબીજા સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. બે ટ્રક વચ્ચે અકસ્માત થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત ક્લીનરને બહાર કાઢવા અન્ય ટ્રક ચાલક પોતાની ટ્રક રોડની સાઈડમાં ઊભી કરીને ઇજાગ્રસ્ત ક્લીનરને ટ્રકમાંથી બહાર કાઢવા મદદે ગયો હતો. તે સમય દરમિયાન મદદ ગયેલા ટ્રક ચાલકની ટ્રકને અન્ય એક ટ્રકે ધડાકાભેર ટક્કર મારતા ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું હતું. તો આ ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સને કરવામાં આવતા એમ્બ્યુલન્સે ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્ત ક્લીનરને સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ત્યારે જાલત ગામે હાઈવે પર અકસ્માત સર્જાવાની માહિતી મળતા દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારી પોલીસ સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને નેશનલ હાઈવે ઓથોરિટીને પણ આ મામલે જાણ કરતા નેશનલ હાઈવેના કર્મચારીઓ પણ ક્રેન સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રેનની મદદથી અકસ્માત થયેલી બંને ટ્રકોને સાઈડમાં ખસેડીને રસ્તો ચાલુ કરવામાં આવ્યો હતો. હાઈવે પર અકસ્માત થતા એક કલાક સુધી ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. ત્યારે આ અકસ્માતમાં એક ટ્રકમાં અમદાવાદ મિલિટરી કેમ્પમાં લઈ જવાનો પરમિટવાળો વિદેશી દારૂ ભરેલો હતો, જેને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી હતી. તો અમદાવાદ-ઈન્દોર હાઈવે પર સર્જાયેલ અકસ્માત સંદર્ભે દાહોદ ગ્રામ્ય પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.